એક જણા હું જોવરાવાઈ ગયો ને, આ હાસ્ય ક્યાં જ મળી હું તમને કહું. જોવરાવાઈ ગયો ને તો મને કે આપો હાથ, મેં ડાબો હાથ આપ્યો. મને કે જમણો આપો, મેં જમણો જ દેવાઈ ગયો છે, આમાં ગોઈ. પછી મારો હાથ આમ અડધો કલાક ફાંફા માર્યો. મેં શું ગોતે? મને કે રેખા ગોતું છું, રેખા. મેં કીધું રેખા અમિતાભના હાથમાં ન આવી, એ અમારા હાથમાં આવે કીધું. મને કે તમારે કુંડળીમાં બાપુ બહુ પૈસા છે. મેં તો કુંડળીમાંથી બેંકમાં ટ્રાન્સફર કેવી રીતે થઈ શીખવાય? બેંકમાં આવ્યો તો ઉપડ્યા, કુંડળીમાં છે એમાં કુંડાળા પડ્યા છે કીધું. આ ઘણી વખત એવું થાય, ધંધા લગાડે એમાં અમુક અમુક. હા, જોવાવાળા સાચું અમુક જોવે છે, પણ અમુક તો ધંધે. અમારા ગામે ચંદુ પૈસા લે ધંધે જ લગાડે. એક દિન હું જોર આવી ગયો ને તો મને કે તમારા ફળિયાની મુઠ્ઠી ધૂળ લેતા હોય. હવે ધૂળમાં કંઈ ભવિષ્ય હોય નરેશભાઈ? ધૂળમાં શું હોય? પણ આપણે જ ગરજ હતી એટલે આપણે જવું પડે. બીજે દી મુઠ્ઠી ધૂળ લઈને ઉઈ ગયો. તે આમ કાચ માંડીને જોયું, મને કે તમે ઓહો હો હો. મેં શું થયું? મને કે સાંભળી એક જ કહું. મેં બોલો. મને કે તમારા ફળિયાની ધૂળ જોતા મને એવું લાગે છે કે તમારા ખાવા ધાન નહીં રહે. મને કે બોલો. હા, તમે ધાન ધાનને પાન પાન થઈ જશો. કે તમારા ફળિયાની ધૂળ જોતા મને એવું લાગે છે કે તમારો દીકરો મોટો બૂસ મારું થાય છે ને વહેલું મોડું તમને ગામ મુકાવશે. કે તમારા ફળિયાની ધૂળ બહુ અપવિત્ર છે. તો હું મીઠો દાંત કાઢવા. મને કે આટલી બધું ખરાબ ભવિષ્ય છે ને દાંત કાઢો છો? મેં કીધું સાંભળી એક જ કહું. મને કે બોલો. મેં તમે મને લાવવાનું કીધું ધૂળ, પણ કીધું ઉતાવળમાં હું મારા ફળિયામાં ધૂળ લેતા ભૂલી ગયો. તમારા ફળિયામાં પગ દીધો ને ધૂળ સાંભળી, આ મુઠ્ઠી ભરીને લાવ્યો છું, હવે જે ભવિષ્ય હોય એ તમારું છે કીધું. મેં કંઈ દેવાનું? મને કે ના, નીકળો, ફરીને આવતા નહીં. કે આ સંસ્કારના કાર્યક્રમ આ ભાઈઓ બહેનો બધા અમુક અમુક જગ્યાએ હવે અમારા કાર્યક્રમ હોય ને બહુ સુધર્યા હોય, બહુ સુધર્યા હોય હો, એ કાર્યક્રમો અમારે રાખે. પણ અહીંયા એવું નહીં, અહીંયા ધતુરો ને ધતુરી પાસે પાસે બેઠા હોય. પછી અમે કંઈક જોક્સ કહેવી ને એટલે એનો ઘરવાળો ધતુરો એના ઘરવાળાને પૂછે કે સ્મિતા બાપુના જોક્સમાં હસવું છે? લે તો એમ શું હાંઠિયું ક્યાં હોય આવ્યા છે તારી જાતની સ્મિતુડી? આ સ્મિતુડીઓ અમને ધંધે લગાડે સાહેબ. હા છે આપણી સંસ્કૃતિ જે ગીતો, લોકગીતો અને લગ્ન ગીતો આપણા દરેક સમાજના માતાઓ બહેનોએ જીવંત રાખ્યા છે. માતાઓ બહેનોને જોરદાર તાળીઓનો ગડગડાટથી વધાવો સાહેબ. હા, આ દેશની માતાઓના હાથમાં તલવાર આવી ને તેથી દુશ્મનને ભાગવું પડ્યું છે, અને આ દેશના માતાઓના હાથમાં રામસાગર આવ્યો ને તેથી ભગવાનને ભાગવું પડ્યું સાહેબ. વીરબાઈને હાથમાં ભગવાનને ભાગવું પડ્યું, અહીંયા મોજડીયું મૂકીને ભાગવું પડ્યું. એ આપણા માતાઓ બહેનો છે સાહેબ. હા દુર્ભા, પણ હવે એક બે પછી થોડીક તકલીફ છે. હવે એ તો લોભ પ્રકૃતિ માતામાં વધારે હોય ને એક વિચાર શક્તિ ઓછી હોય, બે છે. લોભ પ્રકૃતિ વધારે હોય માતામાં, તમે જોજો. હા, ઓલી 200 રૂપિયાની લિપસ્ટિકની શીશી આવે, કેટલાની? કેટલાની બાપુ? 200 રૂપિયા, નકરા 200. પણ એટલો બધો લગાડવામાં લોભ કરે ને ઉપલા હોઠે જ લગાડે.
પછી આમ પપ્પા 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 કરીને હેઠળ સોટાડી દે, બોલો પપ્પા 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 કરે. મારા બહેનો આ 200ની જ આવે, આટલો બધો લોભ ન કરાય. અમારે 2000ની બોટલો આવે ને તો બે હોટેલ અડાડવી, બોલો. પછી મન મોર બનીને થનગાટ કરે. લોભ પ્રકૃતિ હોય બેન, આમ એક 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 વિચાર શક્તિ ઓછી હોય. હા, આપણા ઘરે મોડા આવી ને મોડા, મને તો અનુભવ છે બાપુ, એટલે હું કહું છું. ઘણી વખત અમે મોડા જઈને, હું 4 વાગે, અમારે તો આ રોજનું થયું, 3 વાગે જઈને 4 વાગે જઈને, તો હું જાઉં ત્યાં સુધી મારા ઘરના જાગતા હોય, બોલો. મેં ભાઈ બેઠા બેઠા ગરુડ પુરાણ વાંચતા હોય. મેં કીધું આ મરી ગયા હોય એની વાંહે વંચાય. મને કે મારા ટાઈમ પાસ કરવાનો ને કે, તમે તો શિવ પુરાણ વાંચો ને, પણ એ જાગર રોજ, બોલો. મેં કીધું તમે આ શું હું તમે તો હુઈ જતા, કીધું અમારે તો રોજનું થયું. આ વિડીયો ઉતારે તું પાછું ઉલમ નાખતો નહીં હો, નહીં તો ઘરે માથાકૂટ કરાવીશ તું. આવા અમને ધંધે લગાડે. હે બે છે એટલે જ ને. 84 લાખ ફેરા ફેર્યા પછી માનવ દેહ મળે છે સાહેબ, અને માનવ દેહ મળ્યા પછી પાછા 4 ફેરા બીજા ફરવા પડે છે. તે 4 વાગે હું જાગતા હોય રોજ, રોજનું થયું અમારે. મેં તમે હું જતા હો તો મને કે હું ખૂન તો ખોટા વિચાર આવે. મેં કેવા વિચાર આવે? તો મને કે મોડું થાય ને એટલે મને એવું થાય કે રસ્તામાં એક્સિડન્ટ થયું છે, ટાયર ફાટી ગયું છે, નાળામાં ગીરી ગયા છે, પાછા નહીં આવે. મેં કાંઈ ખેતર વેચીને પૈણા છે પાછા નહીં આવી. આવો કુલદીપસિંહ, જય માતાજી. મજામાં? વિચાર શક્તિ ઓછી સાહેબ. કોઈ કથાકાર કે કોઈ કલાકાર આ સ્ટેજ ઉપરથી નરેશભાઈ એટલું જ બોલે ને કે શંકર ભગવાનને વરવા માટે પાર્વતીમાં 7 વખત સળગ્યા હતા, આટલું જ કોઈ બોલે ને તો માતા બહેનો જોજો વિચારે નહીં કે સીધું મગજમાં ઉતારે, કોમ્પ્યુટર લોક કરે, ઘરે જઈને અખતરો કરે કે પાર્વતીમાં 7 વખત હળગ્યા, આપણે એકદમ તો હળગો. પણ પાર્વતીમાં હળગે આપણે ન હળગાય, પાર્વતીમાં હજીવન થાય આપણે ન થાય. પાર્વતીનો પતિ શિવ છે, આપણો નાનકો એવો જીવ છે. પાર્વતીનો પતિ કૈલાસમાં છે, આપણો કારખાનામાં છે. પાર્વતીનો પતિ શંકર છે, આપણો હા વર્ણશંકર છે. આવા ધંધા નહીં કરવાના. બોલો ભારત માતા કી. આ બધા હાસ્ય તો ગમે તે દ્રષ્ટિ કરો અહીંયા મળે સાહેબ. હા, આ બધા આ હાસ્યની વાત, હાસ્ય તો ગમે તે મળી જાય સાહેબ. એક દિન હું મુંબઈ ઉતર્યો ને, 5 તમે હતા ને જટુભાઈ રે હતા, સાક્ષી છે મારે. 5 વાગે ટ્રેન ઓલામાંથી ઉતર્યો, લક્ઝરીમાંથી અમે.
તે મારા મિત્રનું ફોન કરતો કરતો જતો, મેં લેતા જાય આપણને લઈ જાય આવીને. પણ હવે એને કંઈક મિસ ઓલું થયું તો ફોન લાગ્યો નહીં. તો મેં જોયું છે એ નજીક જ છે, કીધું હાલો ને હાલીને વૈયા દેવી કીધું. તે અમે જતા હતા, મારા મિત્રની આગળ ઓડી ગાડી જતી હતી, એની પાછળ અમે ફોન કરતા કરતા પાછા જતા હતા. મેં જો લાગી જાય, મારી પાછળ બેન આવતા. બેન મને કે ઓલી ઓડી ગાડી જાય ભાઈ તમારી છે? મેં બેન આપણી નથી કીધું, કેમ એવું પૂછ્યું? મને કે કંઈ નહીં, તમે વાંહે વાંહે જાવ છો ને એટલે. મેં કીધું તો તમે મારી વાંહે વાંહે આવો છો. તે વાંહે વાંહે બધું બાપુજીને થોડુંક હોય કીધું બેન. હા, હશે તો સાહેબ ગમે તે. લીંબુડા ઝૂલે તારા બાગમાં ચબીલાલાલ, લીંબુડા ઝૂલે તારા બાગમાં, હેજી મારો અઠીલો ઝૂલે દરબાર રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારા બાગમાં.
હલો, આ વછરાજ દાદાના રાસડાની ફરમાઈશ છે, પણ માફ કરજો, અમારી પાસે લખેલો નથી, મોઢે નથી. કોઈની પાસે લખેલો હોય ને તો મહેરબાની કરીને આપો. હાલો, જોરદાર આપણે સરસ મજાનો ગાઈ છું અહીંથી, પણ લખેલો નથી, સોરી, અને મોઢે નથી. બધું મોઢે હોય એવું જરૂરી નથી, બરોબર? પણ એની સિવાયનું વછરાજ દાદાની એક બહુ સરસ મજાની નરેશભાઈ મારી પાસે લખાણ આવ્યું છે. એ પીઠી ભરેલો અંગડે મીંઢોળ બાંધી નીકળ્યો હતો, તલવાર લીધી હાથમાં ઘોડલીએ અસવાર હતો. આ ઊભા થઈ જાઓ, ઘોર પરિવારને. પીઠી ભરેલો અંગડે મીંઢોળ બાંધી નીકળ્યો હતો, તલવાર લીધી હાથમાં ઘોડલીએ અસવાર હતો. મંગલ વર્તવા માંડવે બાજોઠીએ બેઠો હતો. જ્યારે વછરાજ દાદાના લગ્ન લેવાના અને બાજોઠિયો ઢળાણો અને વરરાજો થઈ અને વછરાજ છે એ બાજોઠીએ બેહે છે, અને એમાં એક રાઈડ આવે છે કે આપણી ગાયુંને કોક વાળી ગયા છે, વેગડને વાળી ગયા છે. ત્યારે આ દાદો શું નિર્ણય લે છે? કવિ લખે છે, શું કે છે?
એ મંગળ વર્તવા માંડવે બાજોઠીએ બેઠો હતો. એ રાજપૂતના રંગમાં મૂછે એ ચા દેતો હતો. વાત સુણી વેગડની હા કોટાએ કરતો હતો. વાત સુણી વેગડની હા કોટાઈ કરતો હતો. રણ મેદાનમાં રમવા ઈ તો પડકાર જો કરતો હતો. હા હા ડાયરો, હા હા બાપુ. એ સેનાર નોતી સાથમાં એકલડો એ યસવાર હતો. વેગડ વેગડ જોને વારવા વિરલો સોલંકી સરદાર હતો. માથું પડ્યું મેદાનમાં ધડથી તો એ લડતો હતો. માથું પડ્યું મેદાનમાં ધડથી તો એ લડતો હતો. મેદાન મરદ મટી જા મારવા દુશ્મન ત્યાં ડરતા હતા. એ ગાયું લઈને ગામમાં પાછો જાતે ફરતો હતો. ગાયું લઈને ગામમાં પાછો જા ફરતો હતો. એ વાહ રે વાહ વછરાજ તું આ મોજથી મરતો હતો. મોજથી મરતો હતો તું મોજથી મરતો હતો. એ રંગ છે વીરરાજ રાજપૂતને સોલંકી સરતાજ હતો, એ ધર્મ કાજે ધીંગાણા કરે, આવો વીર વછરાજ હતો. એ જી આવો જોન વીર વછરાજ હતો.
પાટીદાર સમાજના અહીંયા એક લોહ પુરુષ, આ દેશનો સરદાર જ્યારે અહીંયા બેસણા છે ત્યારે સરદારને એકાદી કડીમાં કે જી કરમ સદનો કર્મ વીરયન લાડબાનો લાડલો, કરમ સદનો કર્મ વીરયન લાડબાનો લાડલો, સપૂત ભારત માતનો સરદાર વલ્લભ આપણો. સાબરમતીના સંતનો સાચો હતો ઈ સારથી, હતો હિન્દનો એ લોહ પુરુષ સરદાર વલ્લભ આપણો, સરદાર વલ્લભ આપણો, સરદાર વલ્લભ આપણો. આવી જ્યારે સાહેબ મોજ છે, હે.